ઉઠે
શું હે કાકા?
હેડ વાસી લેતો તા ખેતરમાં આટો મારવા આવે છે.
તારા તારા ઢાઢ ભાઈ
ટાઈટ ટાઈટ છે ને ભાઈ, જા હું તાર બેન કહેતા હું કે ખેતરમાં આટો મારતો હું. આપણે છે હું ખેતરમાં આટો મારવા દઉં રહ્યો છું, મન છોકરો બે ઉને ફોનમાં તારા બાપેલા રાયડું ખોદી નાખે છે. મર મારી નાખ, પાણી માની પડી રે અંદર. હું આવું રહ્યો છું આટો મારી. હેડે બટી જા જો
ભલે ભલે સાંભળ.
હેડ ના તમને બસ ટાઢે મને પરણાવવાનું છે ઓન તો હમણે. બટી આમ રાયડામાં વર રાખવા આવી પડે પછી હે રાયડું સારું પાકે ને તો બજારમાં વરઘોડા કાઢું વરઘોડા.
હા કાકા. હા, પણ પણ હું તો વરઘોડું ગાઢ એવડો તો દેખાતોય નહીં.
હા ના તને તો અલ્યા તું મન ના દેખાતો, અંદર ચાર પાંચ ગોદરા લાશીને પછી માથું બોરાશીશ, પણ બાકી વટ તો પડવો પડે આમ બજારમાં ખબર પડવી પડે માણસને કે આ શેધાનો છોકરો પૈણવા દાયરો છે.
પણ આપણે તો ફેન્સી વાળને કરવા દે, ફેન્સી વાળા ને
ઓય ફેન્સી વાળજી તેલ લેવા પેલા તારા વિવાહ રાયડું પાકવા જે તું ખબર પડે એટલે ધોર રાખવા આખો દાડો કાયમ કાયમ આટો મારવા જાય, કેમ કે ભોર રખાઈ જાય તો પછી શું વધે.
હરખો બાની પણ તમને બોલશે
આખો બાની શના બોલે
કે ફેન્સી વાળ ના કરાય, છોકરાને પરણાયો પરો,
ક્યાંય ફેન્સી વાડ્યું નહીં કરવી, પેલા તારા વિવાહ કરવા હે. શું ઈ પાસે વિવાહ કરવા આવશે?
કે છોકરાને તો હજી હાઈટે નહીં, પરણાયો પરો.
ઈ તો છોકરાની હાઈટ તો હું વધારી જઈશ, તું હેડ ખાલી.
બીક લાગે મને તો રબર. એક રાતે બીક લાગે ને એક રાતે મજા આવે તો આવે ભાઈ.
શું કરે વેરશી?
એટલે ભેમા તું એટલે તારું તારું વિચારતો તમને કીધું ચિયો ખાયો તો તાપ હોય તો મજા આવત.
હવે એટલે હું હું કીધું ફરતો ફરતો જાતો તે દેતવા હળગાઈને હારો મેલ્યો હો.
એટલે શું કરું કે આ તાપ તો હળગાવો પણ ઢાઢી ભાઈ ખબર છે.
ઈ ચમ આઈ બેઠો તો તાર?
એટલે આ કાયમ પોટર આવે છે અને કાયમ તગડવા આવવું પડે.
હા, ઈ વાત તો હાચી. એટલે મારે વખો પાડે એમ તો.
એટલે મારો વિચાર એક તો ઈ છે, એક શેઢો અને એક ઓલો હરખો, આ બેન તો ઘાટ મારીને મારવા મારવા મારવા.
હા હા, એની તો એટલે ના ઉડાડો ને એટલી ઓછી છે બોલ.
એટલે આ પણ શું ખબર છે, ઘાટ ધક્કા શું ખબર છે?
હમ
એટલે એમ પૂછે કે ભાઈ ફેન્સી વાત નહીં કરાવી લે.
હા,
માર તો કેવું કે મારે વિવાહ ઓલું જમીનમાં બારી નહીં નીકળ્યું ગંઠું અને પૈણાવું પૈણાવું કરે.
ઓવે. એટલે ઈ તો આમ મને તો એના ઉપર તો રીસ ચડે છે, ના પૂછતું એની તો વાત જ.
એટલે બીજું તો કઈ ને પાંચ હજાર રૂપિયા આલ્યા હોત ને તો હાલ પાંચ હજાર રૂપિયા તો હું ફેન્સી વાત મારી તો કઈ નાખું.
એટલે તું એની તો વાત જ છોડે તું.
તો હવે આમ થાય હરખો હાલ છે,
હા, હરખો તો એ તો કંડ માર્યો કંડ છે.
પણ હરખા કન તો લેવા લેવા લેવા
તો તું હવે વિચારીને લે દેતા, બીજું શું તને કહું?
પણ તારે તો હાલવા પડશે ને. એમ ફેન્સી વાળી તો આપણે
એટલે બધાય તો ભાગ આલતા છે ને તો આપડે આલ્યા
એક તો ભગવાને તો ચી ભૂલ કરી ખબર છે, આ બધા ભેગા કરી કઈ એવા મારા ખેતર કન પાડોશી લાયા છે ને કે બધા કંડ.
વાત બધાય કંડ. એ વાત હાચી તારી વાત.
સારી ખોટી વાત કેવું છે ખબર છે, કોઈ નહીં ખાતું અને જી ધૂમ મારા ખેતરમાં આવીને ખાય, ખાય છે કે નહીં ખાતું?
દો બગાડ તારમાં થાય એમ તો મારે એટલો બગાડ નહીં પાછો.
અને એમ જ કેવું છે ખબર, મને તો રોગું આવે. એટલે આપણે ફેન્સી વાઈટ કરે પૈસા ડાલતા નહીં.
પૈસા તો પૈસા નો કાઠું મારે છે.
એ તું હાલ થોડા ઘણા મારા ભાઈને.
ના મારે તો બૈરું છે, કોડ માલ્યું કોડ છે ગતું.
હે એટલે સાથે ભવે કોણ તારા ને તારા બૈરાનો બે નું કોઈનું હારું ન થાય.
ના એવું મત કે વેરસી વેરસી આવું ખોટું તારે આપડે બે પાકા ભાઈબંધ છે ને તારે આવું ના કહેવાય.
તો પણ હવે પૈસા હારું તો હું શું કરું? ભાઈબંધ તો સવા થારી કે ભાઈબંધ શું કરવાના? પૈસા ના લે ભાઈબંધ ના કહેવાય.
હે વાલો આવ્યો વાલો. એટલે વાલો વાલા તું આવ્યો, આ બેસ બેસ તાર અમે
મરાયો હોય વાલો મરાયો હોય તો એના પાસે પૈસા ઘટાવું છું. આ વાલો આયા લાગે
આયા ને.
આ ભાવ બધાનો વાલો છે પાછો, વાલો થાય છે બા જબર પાછો આર્યો.
બધાને વાલો છે પણ આમ એ વાલા પૈસા તો તો ફેન્સી વાઈટ કરવા થોડા ઘણા મળે છે ખરી
હમ લ્યા મારા પાસે ક્યાં છે?
કા કે ને લે કોક તો કે
હું તો શું કહું, હારે રે ને એક જાતનો કજિયા વાળો છે
હવે વાલો છે આપડે બધાને વાલો છે. રેડી
બધાને તો આમ તો વાલો છો
હવે વાલો છો ને તેમાં મારું નામ વાલો છે.
તે તો પૈસા હાલ છે હાલ છે હાલ છે મારે
એવું એમ. હાલશે હાલશે ને હાલશે.
લ્યા પણ મારા પાસે કઈ નથી, કઈ નથી, કઈ નથી.
તો થોડોક ટેકો કરી એટલે તારે શાંતિ થાય ને અમારે શાંતિ થાય.
પણ સાનો ટેકો કરો છે તો કો.
આ અમારે ફેન્સી કરવી છે, બીજું કઈ નહીં.
આમ તા ખેતર ચારે ખૂણા જોવે છે, તારો ખેતર જ્યાં આવ્યો છે
ઉલીમાં કાયું છે વળી કેમ?
તો એ મકા તાર ઢોરા નહીં ખાતા, ઢોરો માર માર આવતો રહે.
તેમાં પણ હું શું કરું?
ખબર આમ જ કે છે બધા.
કાકા એક ગીત તો ગા હારું, આપણો ટાઈમ થાય.
એવું એમ તો હેડ તાર ગઈ નાખું.
હા
હે બટી મને ભોંડરું બીવરાવે, ખેતરમાં આટો મારવા દઉં ને ભોંડરું રે દોડાવે. અરે બટી મને ભોંડરું શું કે?
એ કાકા આયો.
એટલે આ કયો એટલે આ તો ગંઠો, શેઢાનો ગંઠો
હોય ને તાર.
ઓએ
એટલે તમે અહીં બેઠા હતા?
એટલે આ તાર બાપો તો શેઠો તો પૈણાવું પૈણાવું કરે છે ગંઠા તેમાં અમારા ઉપર અમન ભાજીશ પરા.
ઓહ તારી, તને શું લાગે?
તારો બાપ શેઠો જઈ ગયો.
આ ભાઈ માર કાકો.
એટલે તમારો બસ કે ને હવે ભેમા તમે અમારી ખબર રાખો, અમને ખબર છે.
ઓહો શેઢા આવો. એટલે તમારી કઈ કાપતો ને તમારા ગંઠા ને સંભાળીને ક્યાં કના હતા પટીયું મારતા તો હર્યા.
પટ્ટી મારતા નહીં રાતા, મોઢરે ધોડાયા ના ધોડ્યા ના કરે અમે ધોડા.
તો તો
હું જ્યાં દોડ્યા હું તો આય નહીં બેઠા, હું તો બિયા તો જ નહીં ફોન નથી.
મેં કોઈ સામે ધન નહીં આલી વેરસી પાછી તને કહું છું.
અને આ ભાઈ મારી વાત સાંભળ, તું મારા છોકરાને શું સમજી રાખ્યો?
હા
શેનો ગટિયો ગટિયો કરે હાલ વિવાહ?
ગંઠો હતો તમારો છોકરો, ગંઠો છે ગંઠો જ કહું, સત્તર વખત ગંઠો ગંઠો
સત્તર વખત ગંઠો, સત્તર વખત.
ઓહ તમારી તો
ગંઠો.
એ ભાઈ ભોરે મારી વાત સાંભળ, મારી વાત સાંભળ,
શેધા
મારા છોકરાનું
માપ મારો શેધા,
તારી તારી
ભરઘોડું કાઢવાનું મારે.
શેધા માપ મારો, બેહો તમ તાર પ્રેમથી વાત કરો.
એ માપ લ્યા, વાલો છું વાલો.
એ એ થામા દા તું રા ચૂપ રે.
હોવે
તું જેટલો વાલો છે ને એટલો ખૂટલ છે તું. વેરસી તું ખાલી ધાર્યું મેલ, હું ભેમાન તો કાપી નાખું.
ના ના પણ ના મેં કઈ
શેધા માપેરો, શેધા માપેરો, અમે કઈ બંગડીયું નહીં પહેરી પાછી.
અલ્યા અલ્યા વેરસી મારા છોકરાને કે ગંઠો. અલ્યા કાલી ઉઠીને ભરઘોડું કાઢવાનું છે બજારમાં, મારી આબરૂ નું શું?
તો પણ તારો છોકરો
એટલે આપણને ગંઠો હશે તો ગંઠો ને ગંઠો ના કે તો શું કે તારે?
ગંઠા ને ગંઠા ને ગંઠો ના કે શું કે તારે?
અલ્યા પેડ બકા મો મેળ ને આવે મારે.
એ પણ બસ બસ
શેધા માપેરો શેધા.
તું ધાર્યું પકડ, હું ભેમાન કાપી જ નાખીશ.
એટલે પણ ખૂન ખરાબ થાય, ખોટું લાગે. એટલે ખૂન ખરાબ.
પેદા માપે રો
એ ભાઈ તું મારા આપણા ફેન્સી ભાઈ તો સવાર સાનો મને બેસ.
ઈ વાત.
શું ફેન્સી વાળ કઈ નહીં થવાની?
એ કાંઈ નહીં, આ તો બસ.
મારો છોકરો ને પૈણે ને તો બધી ફેન્સી તો શું ફેન્સી નો બાય એને થાય.
હા બસ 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 બસ, ધારી મેં આ ધારી એટલે લાગી જાય કોક ને.
હા તો ઈ તું ક્યારો છે એમ ને કે બાકી મેળ ને આવે આમ.
ના, ખોટું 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 વધારે થાય એટલે આપણે ઓ
હા તો વી હોય કે.
આપણે આમાં પર્સનલ વાત કરીએ છે.
હા
મારા બેટા મને હલવા આવે એવું કરે છે.
તમે શું કરતા હતા?
પેલી વાત તો ઈ મારા છોકરાને તું આ ભેમે તું ગંઠુડો કે કઈ કીધું ને
હા,
તો તારો છોકરો ગંઠો હે ગંઠો જ કહું.
તો મેળ નહીં આવે. પ્યાલથી કઈ જુરો.
પણ આમ તાજ મારી વાત આ ભલે
અલ્યા પણ કાલ બપોરે વિવાહ કરવાના શું કા સારું લાગે છે?
ઈ ઈ વાત તો ઈ વાત તો સારી આમ તો.
તે વિવાહ મારા બદલે કરે રહ્યો.
હા
એ ભાઈ તારે થોડુંક ના કહેવાય વધારે પડતું, કારણ કે ઓલાને વિવાહ કરવાના છે, છોકરો છે, પછી વાત સાચી.
ત્યાર પછી
આમ તો
મેં તો કઈ કીધું નહીં, એનો છોકરો ગંઠો હે ગંઠો જ કહું તારે.
ગંઠો તો છે, મને ખબર છે, મને મારે તો એક
ગંઠો ગંઠો ના છાનો માનો રે ને દેખાય ને તો ઘોડા ઉપર ને ઓટિયામાં બેહારીને પૈણાઈ.
એટલે હું તો ગધેડામાં જ બેહાડતી, પણ હાલ મારું ફેન્સી નું કોક કરો તમે.
હા તો અમારે શું
એટલે તું શું સમજે મારા છોકરાને હું ગધેડા ઉપર બેહારીને પહેરવા દઈશ?
અલા ભાઈ તું અલા આ અલા આ ભાઈ મગજ ને દુખો
મારી આબરૂ ની કઈ છે ને?
હા ભાઈ તું વાટિયામાં જ બે બીજું શું?
એ ગમે, પણ મારી વાત સાંભળો,
તારી ઓસી બીજું શું?
તે ઓથી જ છે ને.
મારી વાત સાંભળો તો.
હા તો ફેન્સી માં ભાગ આલ કે રો તારા.
અલા ભાઈ
હું ઓસી
શેના હાથમાં બેસી ભાગ આલું ખાય છે આ વેરસી નું મારે શું?
વેરસી નું વેરસી નું ખાય એ તાર તો તને કહ ગયા.
તી પણ મારો વાંક ક્યાં હે? વેરસીએ લેબડા હે બધાય કાપીને વેચી માર્યા.
એટલે આમાં લેબડા કેવું, એટલે આપણને ઘડી ખાવા દો ને પછી લેમડા વેચી મારો, એમ તો પછી થોડુંક ચાલે.
હવે ખા વાડ્યું ફેંદીને મેલી થી હે. તો એમ તો હવે ખવડાવો તારે ખેતરમાં
હવે મારી વાત સાંભળો, મને તો હાલો હું ફેન્સી વાળી કરાવો એટલે મારે ઘણું ખાઈ જાય, કઈ રહેતા જ નહીં, કઈ વધે જ નહીં.
શું ખાઈ જાય?
જો ઓન કેટલાક દેવા ત્રણ લાખમાં આવી ગયો, કારણ કે તું વાયો તો અંદર કેટલો ખર્ચો કર્યો પણ પાંચ થઈ નથી, એમ મોટું થાય છે આવું થાય.
ના ના મેં કીધું તું ત્રણ લાખ ના દેવામાં આવતી
આ પણ તમે કોણ કરો તો બે બે વાયડું કરાવો તો સારું લાગે થોડું.
વાડ્યું તો હવે મારી વાત સાંભળ.
તું તું આવતા તારો છોકરો પૈણા તો હું તું ભાગો.
આ નામ
આવતા બાવતા ને મારો છોકરો તો ઓણ જ પણ છે.
હવે મારી વાત આપે જો, એક તો નેટ મરી મરી ચારસો પાંચસો ની ગોળી લાઈન પીએલ ગોઠી, એમાં તાર છોકરો આવીને નતો આવ્યો ગણી લેવો તાર.
પણ એ તો ઘરી ગોળીઓ કરવી ને અમારે ઘરી કાંઈક દેખાય કે ને.
હા તમારે ના ના તમારે કરવી છે. અને અમારા ખેતરમાં ખવડાવો ને ખવડાવો, તમે ખવડાવો, અમે એ જ પેદા થયા હતા ગામમાં.
એટલે પણ વાડ્યું કરો કે બાવળિયા ઘણા ઉભા.
હવે ખેતર બેવલ બેવલ તને દેખાય છે કે વાઈટ થાય છે મૂરખના સરદાર.
તો પણ પેન્સિલ તારા પૈસા નહીં કરાય, મોજું લ્યા ભાગ આલું એમાં.
આ આખા બાપ દાદાની જમીન છે ને મારી, બેવલ બેવલ તમે બેવલ કરાવો ને.
હવે પણ અમારી જમી છે, અમે ક્યાં ના પાડરા, પણ હશે તાર હાલ છે પણ મારા છોકરાને તો તારી પરણાવા દે મને.
હા રેડી રેડી લ્યો, હશે તારા હાલ છે. આ એમ કરો, હશે તારા હાલ છે. હાલ તો મારે ભરવાના ને. એટલે પૈસા બીજા પાંચ રૂપિયા હુદતા નહીં, તમે મેથી મારો ખોટી.
એટલે આ વાલિયું મારું પૂછ મારીને બેઠું છે પચીસ હજાર નું ને કઈ હાલત ના રે.
હવે હવે એને માર્યો, જાણે માર્યો, આને માર્યો, માર તો શું લેવા દેવા એ તો છે.
હા તો બધાય નો વાલો છે ને અમે તાર તારા ભલે મારા જ ના લીધા પણ
ભરે તારા મેં લીધા, તારા મેં લીધા તો ચૂપચાપ રહે કે તાર.
એ ભાઈ આમ જાઓ સોના મંડો મીટિંગ
એટલે તો પા મન તો એ કઈ બાજુ બોલવા જ નહીં ગયા તો અમે ચૂપચાપ બેહવા આયા છો.
એ ભેમાન બોલવા જે ભેમા તું બોલે મારા છોકરાનું હગું કરાવે તું હાલ.
તારા છોકરાનું હગું ગંઠાનું કોઈ ના કરાવે.
એટલે આ તારો છોકરો ફેગણો છે, ફેગણો.
ઓણ પૈણાવાનો છે, વરઘોડું કાઢવાનું છે,
ગંઠા
આમ તા મારે
બજાર ને બળતરા થવી પડે.
આ ફેન્સી દાળી કરાવી દે એ તારા છોકરાનું હગું કરાવે.
હા રેડ
પેલા મારા છોકરાને પૈણાય પછી ફેન્સી શું
પત્તો તું કરવાય ના રે.
પણ તું અમન કરવાય ના ગયા, હાલ તો તું તારે ગરજ છે એટલે.
મને ખબર.
એટલે આ ગરજ ની વાત નહીં, જો ભયને ભય ના કામ આવે તો શું ભયન હામાં રાખીને પૂછવા હે?
અલ્યા એ
એ તો તારો છોકરો પરણાવશો.
આ ભાઈ કેવા ખબર છે? ભાઈ પર ભાઈ કેવા ખબર છે? આજુ બાજુ ને વેણી ગોળી હોળી કરી દેવા વાળા ભાઈ, ઈ ભાઈ કેવાય. એટલે આ મને તો ભાઈ કેવાય શરમ આવે.
એટલે તું શું મને સોરમ દે હે?
ના ના, તને તાર છોકરા.
ના ના વેરસી તું મને.
કેધા એ સદા એક હગું છે આમ તો, પણ છે બાડી.
એટલે આ મારા છોકરાને તો
પણ તારે ગંઠો છે ને એ બાડી છે, તારે શું?
મારા છોકરાને તું ઘંટો ઘંટો ના કરીશ, ના મેલ ને આવે. એટલે વેરસી વેરસી ધાર્યું પકડ ને કે હું
બસ બસ પોતા
એ વેરસીન ભેમા તમારે હવે એમ
ભેમાને કાપી
જેમ
કરવું એમ કરો, તમે
નાખું.
કરવું એમ કરો, અમે બે હેડિયા,
તાર વઢી વઢી મરો થાય. અમારે ફેન્સી તમારે કરવી
એ મારા તો
અમારે કઈ કઈ કરવું
હોય તો કરો, ને કાંઈ નહીં.
ફેન્સીના પૈસા.
તું ધાર્યું મેલ, તું એ ચેડે જઈને મારું. તું ખાલી
બસ બસ, ઘણું ઘણું થાય આમ. બસ બસ બસ. એ મારા ફેન્સીના પૈસા.
ફેન્સી ના પૈસા જા તેલ લેવા.
હા,
હવે તારે ફેન્સી કરવી હોય તો કરે, ને કે દીકરું કરે હાથે ઓરાશ. મારા છોકરાને હું પૈણ આવ્યા વગર ફેન્સી આજે ન કરું ને કાલે ન કરું,
એ પણ પણ આમ ના ચાલે.
એમ બેમ કાંઈ ને.
એ પણ માર ખાઈ જાય થોડો.
હું પૈસા આલી દઈશ સ્ટેટ થી, પણ બાકી હાલ તો મારથી પેન્સિલ થાય એમ છે જ ને. મારા છોકરાને હું પૈણ આવ્યા વગર કશું નહીં કરવાનું, કાંઈ ને થોડા ઘણા ને હોર રાત આખી રાત બેઠો હતા, બાકી હેરાન ના કરી.
તે પણ થોડા ઘણા એ પાંચ પચીસ દે મળે. એ ભાઈ ધોકો હાલતો જા
અને નથી. હેટ.
તૈયા પતાય. મને ખબર હતી આ ખોટા એ ધગડ્યા નગડ્યા પગડ્યા, ખોટી મેથી મારી મારી. અગર ના આવતા ને તો હારો મગજ નો દુખાવામાં મારો તો ભાગમાં છે. પણ કાલ તો બોલાવું, કાલ તો ઉજાને બોલાવું હરખાને. હરખાન કો આપણે બેન જ નિર્ણય કરવો પડશે કે ફેન્સી વાઈટ કરાવી જ પડશે, એટલે કે મારો જ મરો થયો.